તો મિત્રો, ફાઇનલી હું રણધીકપુર ગામમાં આવી ગયો છું. અહીંયા ભમરેચી માતાનું મંદિર છે. તો આ મારો મિત્ર સતીશ છે. તમે જે પાછળ જોઈ રહ્યા છો એ સતીશનું ઘર છે. તો ભમરેચી માતાનું મંદિર આ ભાઈ અમને બતાવશે અને દર્શન કરાવશે. તો ચાલો આપણે નીકળીશું. તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આપણે આવી ગયા છે ભમરેચી માતાના મંદિરે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ ભમરેચી માતાનું મંદિર આવેલું છે. પેલી બાજુ જે તમે જોઈ રહ્યા છો એ ભગવાન ભોળાનાથનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયોની અંદર હું તમને આ કયા જિલ્લાની અંદર આવ્યું છે, ક્યાં આગળ આવ્યું છે એ હું તમને આ વિડીયોની અંદર માહિતી આપીશ. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. મિત્રો, અહીંયા તમને શ્રીફળ અગરબત્તીની પણ દુકાનો મળી શકે છે. તમે જો શનિવાર કે રવિવાર આવશો તો તમને ભારી સંખ્યામાં પબ્લિક જોવાની મળશે. તો મિત્રો, તમે મંદિરની અંદર એન્ટ્રી લેશો તો તમને કંઈક ગણપતિ દાદાના દર્શન કરવાના મળશે. તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો, માતાજી ડુંગરની અંદર વિરાજમાન છે. તો માતાજીના તમે દર્શન કરી શકો છો.
મિત્રો, તમે આ જે પહાડ જોઈ રહ્યા છો એ પહાડની અંદરથી કુદરતી ઝરણું આવેલું છે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા. હવે આપણે જઈ રહ્યા છે ભોલાનાથના મંદિર તરફ. તો ચાલો હું તમને ત્યાં પણ ભોલાનાથના દર્શન કરાવું. તો મિત્રો, અહીંયા તમે હનુમાનજી દાદાના દર્શન કરી શકો છો. મિત્રો, તમે અહીંયા હનુમાનજી દાદાના દર્શન કરી શકો છો. મિત્રો, આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લીધા. હવે આપણે જઈ રહ્યા છે ભોલાનાથના મંદિર તરફ. મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો એ ભોલાનાથનું મંદિર છે. તો ચાલો હું તમને અંદર જઈને ભગવાન ભોલાનાથના દર્શન કરાવું. તો મિત્રો, તમે ભોળાનાથના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે મંદિરમાં આવશો તો તમને કંઈક આ રીતના ભગવાનના દર્શન કરવાના મળશે, તો તમે દર્શન કરી શકો છો. અહીંયા ભગવાન ભોલાનાથનું શિવલિંગ છે, તમે દર્શન કરી શકો છો. અહીંયા નંદી મહારાજ વિરાજમાન છે.
અહીંયા પણ તમે ભગવાન ભોળાનાથના શિવલિંગના દર્શન કરી શકો છો. અહીંયા તમે ભગવાન ભોળાનાથના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, મંદિરની વાત કરીએ તો આ મંદિર રણધીકપુર ગામમાં આવેલું છે અને દાહોદ જિલ્લાની અંદર આવેલું છે. જો તમારે અહીંયા આવવું હોય તો દાહોદ તરફથી તમે આવતા હોય તો દાહોદથી પચાસ કિલોમીટર થશે અને જો તમે ગોધરા તરફથી આવતા હોય તો ગોધરાથી પંચાવન કિલોમીટર થશે અને પીપલોદથી માત્ર ઓગણીસ કિલોમીટર થશે. તો તમે અહીંયા આવી શકો છો, તમારું પ્રાઇવેટ સાધન પણ લઈ આવી શકો છો અને તમને ખાનગી સાધન પણ અહીંયા આવવા માટે મળી શકે છે. તો મિત્રો, અહીંયા આ મંદિરથી આગળ ડેમ આવેલો છે. એ ડેમને બે નામથી ઓળખાય છે. કબૂતરી ડેમ પણ કહેવામાં આવે છે અને ચુંદડી ડેમ પણ કહેવામાં આવે છે. તો અહીંયાથી ત્રણ કિલોમીટર થાય. તો હું તમને એ ડેમ બતાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે ફાઇનલી કબૂતરી ડેમ આવી ગયા. અહીંયાનો કંઈક આ રીતનો વ્યૂ છે. આવશો ને તો તમને કંઈક આ રીતનું લોકેશન જોવાનું મળશે, તો તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો, આ છે ચેક ડેમ. જે તમે આજે જોઈ રહ્યા છો એ ચેક ડેમ છે. જ્યારે અહીંયા પાણી વધી જાય તો અહીંયા થઈને પાણી આગળ પસાર થાય. તો મિત્રો, અહીંયાનો કંઈક આ રીતનો વ્યૂ હતો એ મેં તમને બતાવ્યું. ત્યાં આગળ આપણે ભમરેચી માતાના દર્શન કર્યા, ભગવાન ભોલાનાથના દર્શન કર્યા. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા અવનવા વિડીયો જોવાના મળે. તો હવે મળીશું આપણે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી.